Prabhas, Amitabh Bachchan અને દીપિકા પાદુકોણની અભિનીત ફિલ્મ કલ્કિ 2898 એડીએ ફર્સ્ટ વીકેન્ડમાં વર્લ્ડ વાઇડ રૂપિયા 555 કરોડની કમાણી કરી છે. તેણે દેશભરમાં અત્યાર સુધીમાં કુલ 309 કરોડ રૂપિયાની કમાણી કરી છે. જોકે હવે કલ્કિ આ વર્ષની સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મ બની ગઈ છે. હનુમાન આ યાદીમાં 350 કરોડ રૂપિયાના વર્લ્ડ વાઇડ કલેક્શન સાથે બીજા સ્થાને છે. ઋતિક રોશન અભિનીત ફાઇટર 337.2 કરોડની કમાણી કરીને આ યાદીમાં ત્રીજા સ્થાને છે. તો ભારતીય બોક્સ ઓફિસની વાત કરીએ તો ભારતમાં ચોથા દિવસે ફિલ્મે 85 કરોડ રૂપિયાની કમાણી કરી છે. આ સાથે તેનું કુલ ભારતીય બોક્સ ઓફિસ કલેક્શન 309 કરોડ રૂપિયા સુધી પહોંચી ગયું છે. હિન્દી ભાષામાં ફિલ્મે 4 દિવસમાં 115 કરોડ રૂપિયાની કમાણી કરી લીધી છે. તેણે ઓપનિંગ ડે રૂપિયા 23 કરોડ, શુક્રવાર રૂપિયા 24 કરોડ અને શનિવાર રૂપિયા 28 કરોડની કમાણી કરી હતી અને રવિવારે તેણે હિન્દીમાં 40 કરોડ રૂપિયાનો બિઝનેસ કર્યો હતો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.